ભાજપના ધારાસભ્યના પત્ની અને બીજા ત્રણ લોકો સામે ગુનો નોંધાયો. હવે એ કઈ નવાઈની વાત છે નહીં, ભાજપવાળા ઉપર તો આવા ગુના નોંધાતા જ હોય, પણ તકલીફ ન્યા છે કે એની ધરપકડ નથી થતી. હવે વાત મારે કરવી છે મહારાષ્ટ્રની. મહારાષ્ટ્રના એક ગામડા ગામની અંદર એક આદિવાસી સમાજની મહિલા છે. હવે એમની પાસે એમની જમીન છે લગભગ સાઠ સિત્તેર વર્ષથી. તો એ જમીન પચાવી પાડવા માટે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના પત્ની અને એમના બે મળતિયાઓએ આ મહિલાઓ પર ખૂબ પ્રેશર કર્યું, ખૂબ દબાણ કર્યું. પછી એક દિવસ જ્યારે મોકો મળ્યો ત્યારે એ આદિવાસી સમાજની મહિલા અને એમના પતિ વાડીએ બંને કામ કરતા હતા. એમાં અચાનક આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની પત્ની અને એમના બે મળતિયાઓ એટલે કે લુખાઓ એમની વાડીમાં પહોંચે છે. એમની વાડીમાં પહોંચ્યા પછી એ આદિવાસી સમાજની જે મહિલા હતી એ વાડીમાં ચક્કર મારવા માટે થોડે દૂર ગયો હતો. એટલે ફરી એક વખત આદિવાસી સમાજની જે મહિલા હતી એમના પર પ્રેશર કરવામાં આવ્યું, એમના પર દબાણ કરવામાં આવ્યું અને એ મહિલા માનતી નથી, તો એ મહિલાને ઢોર માર મારવામાં આવ્યો. હવે એ ઢોર માર મારતા હતા એમાં એ મહિલા ત્યાંથી નાસી છૂટવામાં પ્રયાસ કરતી હતી, તો એ મહિલા ત્યાંથી ભાગી નથી શકતી અને એ મહિલાના વસ્ત્રો ઉતારી નાખવામાં આવે છે. અને ત્યાર પછી આ આ આ નિર્વસ્ત્ર થયેલી મહિલાનો વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થાય છે, જે હું અહીંયા તમને નથી બતાવી શકું એમ. એટલે તમે વિચાર કરો કે ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય હોય એટલે એમની પત્ની, એમના ભત્રીજાઓ, એમના સાઢુભાઈ, એમના મામા માસીના દીકરાઓ ગમે તેવા કાંડ કરી શકે. એમની ઉપર આરોપ લગાવવામાં આવ્યો છે કે સુરેશ ઘસ, ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય સુરેશ ઘસના પત્નીએ અને એમની સાથે એમના બે ગુંડાઓએ એક આદિવાસી સમાજની મહિલાને નિર્વસ્ત્ર કરી અને ઢોર માર મારીને દોડાવી. એમની પર ગુનો નોંધાયો છે, ફરિયાદ પણ લખાઈ છે. પણ આવનારા દિવસોમાં મેં તમને કીધું એમ કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કે એમના સગા સંબંધીઓ કાંડ ગમે એ કરે, પણ એમના ઉપર એક્શન નથી લેવાતી. તકલીફ મોટી ત્યાં છે. હવે વિચાર કરો તમે, એક આદિવાસી સમાજની મહિલાને નિર્વસ્ત્ર કરી અને દોડાવી અને એમનો વીડિયો શૂટ કરવામાં આવે, અને એ પણ કેવી બાબતે કે પચાસ સાઠ વર્ષથી એ પરિવાર, આદિવાસી સમાજનો પરિવાર એ જમીન ઉપર ખેતી કરે છે, વાવેતર કરે છે. એ જમીન કદાચ સસ્તા ભાવમાં આ લોકોને પચાવી પાડવી હશે એટલા માટે આ લોકોએ આવા કાવતરાઓ કર્યા અને સોશિયલ મીડિયાની અંદર એ વીડિયો પણ વાયરલ થયો અને ન્યૂઝપેપરમાં પણ છપાઈને આવ્યું છે.
એટલે હું તો દરેક લોકોને કહેવા માંગુ છું કે જ્યારે નરેન્દ્ર મોદી આદિવાસી વિસ્તારની અંદર જાય ત્યારે કેવી ડાય ડાય વાતો કરતા હોય. થોડા દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીના નવા નવા બનેલા પ્રદેશ અધ્યક્ષ જગદીશ પંચાલ કે ભાઈ આદિવાસી સમાજ તો બહુ ભોળા છે, આદિવાસી સમાજની અંદર કોઈ કટુતા નથી, કેવી ડાય ડાય વાતો કરતા હતા. હવે આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના પત્ની જ આવા કાંડ કરતી હોય તો ભારતીય જનતા પાર્ટીના દરેક નેતાઓના મોઢા ઉપર એ સમયે ટેપ લાગી જાય છે. એ સમયે કોઈના મોઢામાંથી એક શબ્દ નથી નીકળતો. અને છતાંય હું તો એમ કહું છું કે ગુજરાતની જનતા કોની રાહ જુએ છે? હું વારંવાર કહું છું કે કદાચ તમારા ઘર સુધી આવી કોઈ પણ ઘટના પહોંચે, તમે એની રાહ જોઈને બેઠા છો કે અમારા ઘરે કંઈક આવો કાંડ બનશે પછી અમને ન્યાય નહીં મળે તો અમે ભાજપ સાથે છેડો ફાડશું, આવી રાહ જોઈને બેઠા છો. અને કદાચ એવી જો તમે રાહ જોઈને બેઠા હોય ને તો આજથી જ એ રાહ જોવાની ભૂલી જાજો કે ભાઈ અમને કાંઈ થશે તો ભારતીય જનતા પાર્ટીના અમે તો સમર્થકો છીએ, અમે ભક્તો છીએ, તો અમને ભારતીય જનતા પાર્ટીના જે તે કોઈ નેતા આવી અને અમને બચાવી લેશે. તો ઈ રાહ જોતા હોય ને તો આજથી જ બંધ કરી દેજો. હા, કારણ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને એક જ વસ્તુ હારે નિસ્બત છે, તમારો વોટ જોઈએ, બીજું કાંઈ નહીં. એકવાર તમે વોટ આપી દીધો પછી પાંચ વર્ષ સુધી તું કોણ અને હું કોણ, આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો ફંડો છે. હવે જેટલો વહેલા ઓળખી જાઓ તમે એટલું તમારા માટે અને તમારા બાળકોના ભવિષ્ય માટે સારું છે. બાકી આગળ જતા તો આના કરતા પણ વધારે ગુલામી સહન તમારે કરવી પડશે. તમારે તમારા મકાનના જે ભીતડા ઉપર લખવું હોય ત્યાં લખી લેજો. અને જ્યારે ગુલામી તમને એમ થાય કે હવે સો એ સો ટકા આપણે ગુલામીમાં ઉતરી ગયા છે, તે દી મારા શબ્દો યાદ કરજો. પણ હાલ આ વિડીયોની અંદર આટલું જ. વિડીયો તમને યોગ્ય લાગ્યો હોય તો દસ લોકો સુધી આ વિડીયો શેર કરવાની જવાબદારી તમારી છે અને જાગૃત બની જાયજો. ફરી એક વખત કહું છું, નતર જ્યારે આ ઘટના તમારા ઘર સુધી પહોંચશે ત્યારે આંખો ફાટી જાય, બીજું કાંઈ નહીં થાય. જય હિન્દ.